કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. તો ચૈત્ર માસ માટે ખાસ એવી એક નવી જ રેસીપી અને નવી ટેકનિક અને બધાને સ્ત્રી પુરુષ આબાલ વૃદ્ધ દરેકને ઉપયોગી એવી ટિપ્સની જાણકારી લઈને આવી ગયા છીએ. તો શ્રીફળ એટલે કે નાળિયેરમાં જુદી જુદી સાત ભાતની વસ્તુ કીડીયારું કેવી રીતે બનાવવું તો તેના વિશે કહું તો મેં અહીં એક મોટા વાસણમાં કઈ રીતે આપણે કીડીયારું બનાવીએ અને કેવી રીતે કીડીયારું પૂરીએ તો તેના વિશે હું આપને જણાવીશ. તો ચૈત્ર મહિનો છે એટલે કીડીને કીડીયારું પૂરવાનો મહિનો. ચૈત્ર મહિનો કીડી માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. તો આપણે બીજે તો ના જઈ શકીએ તો કંઈ નહીં, પણ આપણી સોસાયટી કે તેની આસપાસ રહેતા ઝાડ પાસે પોચી જમીન એટલે કે માટીમાં તો કીડીયારું પૂરવાનું પુણ્ય તો ખૂબ જ છે. તો ચાલો આપણે કીડીયારું કેવી રીતે બનાવીશું તેના વિશે જાણીશું.
હવે જુઓ, આપણે અહીં સાત ધાન લીધા છે, એટલે કે સાત વસ્તુઓ લીધી છે. ઘણા પાંચ પણ વસ્તુ લે છે. હવે એમાં મેં શું લીધું છે એ હું તમને બતાવું છું. અહીં મેં મગની ફોતરાવાળી દાળ લીધી છે અને તેને મિક્સરમાં થોડી અધકચરી પીસી લીધી છે. તેમજ મગફળીનો મગફળીને પીસી લીધી છે મિક્સરમાં અને એનો પણ અધકચરો ભૂકો કરી લીધો છે, જે જે કીડીઓને છે તે બહુ જ ભાવે છે. તેમજ આ ચોખાનો લોટ લીધો છે. આ તલ છે, એ તલ છે ને એ મેં મિક્સરમાં થોડા થોડા પીસી લીધા છે. તેમજ આ આખી ખાંડ છે, ખાંડને મેં મિક્સરમાં દળી નથી, ઘણા દળીને પણ નાખે છે, પણ એ ભેજવાળી એકદમ તરત થઈ જાય છે અને આખી ખાંડ હોય તો કીડીને લેવામાં ખૂબ જ સરળતા રહે છે. તેમજ મેં રવો લઈ લીધો છે અને આ રવો આ બધું જ છે એ છ વસ્તુ છે તે આપણે બધી મિક્સ કરી લઈશું. પહેલાં વહેલાં તો બધી જ મિક્સ કરી લઈશું. કીડીને કીડીયારું પૂરવું ચૈત્ર મહિનામાં ખૂબ જ પુણ્યનું કામ છે, કેમકે તે પોતાનો ખોરાક છે એ ચાર છ મહિના ચોમાસા માટે થઈ અને સંગ્રહ કરી રાખે છે. જે પાતાળમાંથી એમ કહેવાય છે કે તીડી કીડી છે તે આવી જાય છે. હવે આપણે આ જે બધું મિક્સ કર્યું છે તેમાં આપણે ઘી ઉમેરીશું. તમે તેલ ઉમેરો તો પણ ચાલે, પણ મેં અહીં ઘી લીધું છે. તો આપણે ઘીને સારી રીતે વાટકામાં લૂછી લઈએ અને પછી બધું જ આપણે આ મિક્સ કરી લઈએ.
કીડીને કીડીયારું પૂરવાથી ખૂબ જ આપણને ફાયદો થાય છે. સુખ સમૃદ્ધિ તેમજ પિતૃઓ પણ ખુશ થાય છે. અને આપણે એમ કહીએ છીએ કે કીડીને કણ ને હાથીને મણ, એ તો ભગવાન દઈ જ દે. કીડીને કેટલું જોઈએ? એક કણ જેટલું જોઈએ, પણ એ કણ પણ એને જંગલમાં કે ક્યાંય મળતું નથી. એ ઝાડવાની ઉનાળો હોય એટલે એ ઝાડવાના થડમાં રહે છે અને થડમાં રહે તો એ થડને પણ થોડું થોડું કોરી ખાય છે. પણ આપણે જો આ કીડીયારું નાખીએ તો વૃક્ષ પણ બચે. અને ઘણા એમ કહે છે કે કીડી છે એ વૃક્ષને કાઢી નાખે છે, તમે ત્યાં નાખો તો વૃક્ષ ખતમ થઈ જાય છે, પણ ના, એનો ખોરાક એને મળી જાય એટલે એ કાંઈ પણ નુકસાન કરતી નથી. તો ચાલો જુઓ, આપણું આ કીડીયારું બધું જ મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે આ કીડીયારું છે એ પૂરવા માટે થઈ અને મેં એક શ્રીફળ લીધું છે અને હું તમને બતાવું કે શ્રીફળને કેવી રીતે તોડી અને એમાં ભરવું. તો ચાલો આપણે એ બતાવું.
તો આપણે હવે શ્રીફળ લઈ લેશું. શ્રીફળ પાણી વગરનું લેવાનું છે, જે અંદર વાગે એવું, એટલે કે ગોટાવાળું શ્રીફળ લેવાનું છે. અને છે તેના છોતરા ઉતારી અને તેની આંખો અને મોં પાસે કાણા એટલે કે હોલ પાડી લેવાના છે અને આંખો ખોલી નાખવાની છે ડિસમિસ કે કોઈ પણ ધારદાર ચપ્પા વડે. અને ધીમે ધીમે નાળિયેરમાં આપણે આ સાત ભાત સાત વસ્તુથી બનાવેલું મિશ્રણ છે તે ધીમે ધીમે કરીને તેમાં ભરી દઈશું. આ શ્રીફળ બે ચાર મહિના સુધી ચાલે છે અને અત્યારે ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષનો ખોરાક સંગ્રહ કરી લે છે. કેમકે ચોમાસામાં વરસાદ હોય તો કીડીઓને ખોરાક ના મળે તો શ્રીફળમાં હોય તો તેમાં બીજા કોઈ પણ મોટા પ્રાણીઓ કે પશુઓ આખું શ્રીફળ ખાઈ શકતા નથી, તેથી કીડીઓનો ખોરાક છે તે તેમાં જળવાઈ રહે છે. અને જો દર મહિને કે ત્રણ મહિને તમે કીડીયારું પૂરો તો તેને અખંડ કીડિયા કીડીયારું કહેવામાં આવે છે. હવે આપણે કીડિયારાનું શ્રીફળ તૈયાર તો કરી લીધું છે અને જંગલ વિસ્તાર કે ઘરની આજુબાજુમાં જ્યાં વધારે કીડીઓ દેખાય ત્યાં કીડીયારું પૂરી દેવાય છે. તો અત્યારે અમે જઈએ છીએ ભવનાથમાં અને ત્યાં કીડીયારું પૂરીશું અને શ્રીફળ પણ થોડો ખાડો કરી અને મૂકી દેવાય અને આજુબાજુ આ મિશ્રણને મૂકી દેવાનું છે. કીડી છે તે એક એવું સામાજિક પ્રાણી છે કે ગમે ત્યાં કોઈ પણ ભય રાખ્યા વગર એ હરીફરી શકે છે. તે પોતાના માટે અને તેના સમૂહ માટે ભોજન એકત્રિત કરે છે.
તે અથાગ પરિશ્રમ કરે છે, મહેનત કરે છે. માટે જૂના જમાનાથી કીડીને કીડીયારું પૂરવું એ આપણા વડવાઓ કહેતા આવ્યા છે. કીડી બે પ્રકારની હોય છે, લાલ કીડી અને કાળી કીડી. અને કીડીને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. તેથી કીડિયારું પૂરવાથી વ્યક્તિના જીવનમાં લાભો થાય છે. કાળી કીડી ઈંડા લઈને જતી હોય ને તો તેને શુભ માનવામાં આવે છે. કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિ ઉપર બધા વ્યક્તિ પર બાધા હોય તો તે મટી જાય છે. કીડીને ભોજન કરાવવાથી દેવતા પ્રસન્ન થાય છે. જો કીડીને ચોખાનો લોટ અને સાકર ખવડાવાય ને તો વિશેષ લાભ પ્રાપ્ત થાય છે અને દરેક પ્રકારની સમસ્યામાંથી રાહત મળે છે. કોઈ પણ દેવું હોય તો તે નિયમિત કીડીયારું પૂરે તો તે પણ મટી જાય છે. ચૈત્ર માસમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવા માટે પ્રિય ઉત્તમ મહિનો એટલે ચૈત્ર, ભાદ્રપદ અને કારતક. એ માસમાં આપણે કીડિયારું પૂરવું જોઈએ. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના ઉત્તમ રસ્તાઓ મળે છે, ખૂબ ધન મળે છે. પરમાત્મા કીડીઓને પરમાત્મા કીડીઓને કણ અને હાથીને મણ આપીને જ રહે છે. માટે આપણે બધા મૂંગા પશુ પક્ષી વગેરેને કંઈક ને કંઈક આપણે આપવું જોઈએ. તો કીડિયારું પૂરવાથી થતા લાભ ઘણાને એક સાંધે અને તેર તૂટે છે, પૂરું થતું નથી. તો મિત્રો, આપણે આપણામાંથી એવા પશુ પંખી જીવ જંતુને આપવું જોઈએ કે તે પહેલાં વહેલાં તો એ બતાવ્યું છે કે પ્રથમ આપણે ગાયને ગૌગ્રાસ આપવો જોઈએ. શ્વાન એટલે કે કૂતરાને પણ બટકું રોટલો આપવો જોઈએ. પહેલાંના વડવાઓ કર્જ ન રહે તે માટે તેઓ આવા જીવ જંતુઓને માટે પોતાનામાંથી ખોરાક પોતાનામાંથી દરેકનો ખોરાકનો ભાગ આપતા હતા. મૂંગા પશુ પશુ મૂંગા પશુ પક્ષી જીવ જંતુઓને આપતા હતા. યુધિષ્ઠિર મહારાજ પણ કીડિયારું પૂરીને ધર્મનિષ્ઠ બન્યા હતા. અને કયા મહિનામાં પૂરવું તો ચૈત્ર માસમાં પૂરવાથી કીડીને આખા વર્ષનો ખોરાક એકઠો કરી લે છે. તો કીડિયારું છે આમ તો કાયમ પૂરવું જોઈએ. અમે નાના હતા ત્યારે પણ કીડિયારું પૂરતા. તો આપ જરૂરથી કીડિયારું પૂરજો અને આવા જીવજંતુઓને માટે થઈ અને તેનો આખા વર્ષનો ખોરાક છે તે તેમને સંગ્રહ કરવાનો મળે. તો આ વિડીયો જો આપને તો જો આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
ત્યારે જ્યાં જ્યાં પૂર્યું છે ત્યાં તરત જ થોડી વારમાં કીડીઓ નીકળી ગઈ છે. તો તમે પણ આ કીડીયારું જરૂરથી પૂરજો.